આગામી 15 નવેમ્બરે બિરસા મુંડાજીની જન્મજયંતિ છે, તેને લઈને આ દિવસોમાં આદિવાસી વિસ્તારોમાં તડામાર તૈયારીઓ બિરસા મુંડાજીની જન્મજયંતિને લઈને ચાલી રહી છે. રાજકીય નેતાઓ પણ હવે મેદાને આવ્યા છે અને આ વખતે તો વડાપ્રધાન narendra modi Narmada જિલ્લાના dediyapada ખાતે જઈ રહ્યા છે. જી હા, dediyapada જ્યાં દેવ મોગરા માતાનું મંદિર આવેલું છે, આસ્થાનું કેન્દ્ર છે, મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો દર્શને આવતા હોય છે અને 15 નવેમ્બરે તેઓ ચૈતર વસાવાના ગઢમાંથી એક જનસભા કરવાના છે, હુંકાર ભરવાના છે. બીજી તરફ ધારાસભ્ય chaitar vasava પણ સતત આ મુલાકાતને લઈને સવાલો ઉઠાવી રહ્યા છે ને રાજકીય ક્ષેત્રે એક અનેક ચર્ચાઓ પણ ચાલી રહી છે. પણ એક પોસ્ટર વાયરલ થઈ રહ્યો છે, આ પોસ્ટરે ચર્ચા જગાવી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બિરસા મુંડાજીની જન્મ જયંતિને લઈને વડાપ્રધાન narendra modi ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે અને તેઓ નર્મદા જિલ્લાના dediyapada તાલુકો, જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava જ્યાંથી ધારાસભ્ય છે, તેમના મત વિસ્તારમાં વડાપ્રધાન છે તે હુંકાર ભરવાના છે, આદિવાસી સમાજને સંબોધવાના છે. ત્યારે બીજી તરફ આને લઈને ચૈતર વસાવાના સમર્થકો અને chaitar vasava ખુદ આ બાબતે સવાલ ઉઠાવી રહ્યા છે અને અનેક પ્રકારની ચર્ચાઓ પણ કરી રહ્યા છે. ત્યારે જોઈએ તો dediyapada માં દેવ મોગરા માતાનું મંદિર આવેલું છે, આસ્થાનું કેન્દ્ર છે. ભાજપનો એવો તર્ક છે કે અહીંયા મોટી સંખ્યામાં તમામ રાજ્યમાંથી લોકો છે તે દર્શને આવતા હોય છે, ત્યારે વડાપ્રધાનની આ સભા ખૂબ મહત્ત્વની છે. ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના આ તર્ક સામે આમ આદમી પાર્ટીના નેતા અને આદિવાસી નેતા ચૈતર વસાવાનું કહેવું છે કે જે રીતે આ દિવસોમાં તેઓ અલગ અલગ જિલ્લાઓમાં ફરી રહ્યા છે, આદિવાસી સમાજને જાગૃત કરી રહ્યા છે, જનસભાઓ કરી રહ્યા છે, તેના કારણે ક્યાંક ને ક્યાંક હવે ભારતીય જનતા પાર્ટી ભીંસમાં મુકાઈ છે. તેના જ પગલે વડાપ્રધાનને મેદાનમાં ઉતારવામાં આવ્યો છે. આ એક ધાર્મિક કાર્યક્રમ તો છે, પણ સાથે આ એક રાજકીય બાબત પણ છે તેવું મનાઈ રહ્યું છે, કેમ કે વડાપ્રધાનને dediyapada માં સભા કરવી પડે તે ચર્ચાનો વિષય બન્યો છે. ને એક પોસ્ટર ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકોએ ફરતો કર્યો છે, જે પોસ્ટર 15 નવેમ્બર બિરસા મુંડાજીની જન્મજયંતિને લઈને જે વાત લખવામાં આવી છે કે તમે કોના કાર્યક્રમમાં જશો, અસલ આદિવાસી જે નેત્રંગ મેન્શન કરવામાં આવ્યું છે, વનવાસીઓ જે dediyapada મેન્શન કરવામાં આવ્યું છે. એક તરફ દર્શાવવામાં આવી રહ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવાને, એક તરફ દર્શાવવામાં આવી રહ્યા છે વડાપ્રધાન narendra modiને. તમારો જવાબ ચોક્કસ કોમેન્ટ કરજો. એ પ્રકારે વાત આખા પોસ્ટરમાં લખવામાં આવી છે, તેના જ કારણે હવે આ પોસ્ટરે પણ ચર્ચા જગાવવાની શરૂઆત કરી છે. વાત રહી ભીડની, થોડા દિવસ પહેલા આમ આદમી પાર્ટીના નેતા નિરંજન વસાવાએ એવો દાવો કર્યો હતો કે વડાપ્રધાન narendra modi કરતાં વધારે ભીડ ધારાસભ્ય ચૈતર વસાવાની સભામાં થાય છે. ત્યારે આ દાવાને લઈને હવે આગામી દિવસોમાં ખબર પડી જશે કોણ કયા નેતાની લોકચાહના કેટલી છે એ તમામ બાબતે અને આ ઘટનાથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.